અમદાવાદીઓ ચેતી જજો, જો તમારે પણ ટેક્સ ભરવાનો બાકી હોય તો આજે જ ભરી દો ટેક્સ, કારણ કે એએમસી દ્વારા હવે ટેક્સની ઉઘરાણી માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદમાં ટેક્સ મુદ્દે મ્યુનિસિપલ કોર્પોરેશને કડક વલણ અપનાવ્યું છે. વાત જાણે એમ છે કે હવે અમદાવાદમાં એએમસી દ્વારા પૂર્વ ઝોનમાં બાકી રહેલા ટેક્સની કડક ઉઘરાણી શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે અનેક એકમોને સીલ કરી રિકવરી પણ કરાઈ છે. મહત્વનું છે કે બાકી ટેક્સ મામલે વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. નોંધનીય છે કે અમદાવાદ શહેરના સાત ઝોનમાંથી કુલ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હવે શહેરમાં બાકી ટેક્સ મુદ્દે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના પૂર્વ ઝોન સહિતના વિસ્તારોમાં પાંચસો ચોત્રીસ એકમોને સીલ કરીને સિત્યોતેર લાખથી વધુની રિકવરી કરવામાં આવી છે. આ તરફ પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. અમદાવાદમાં સાત ઝોનમાં કુલ બે હજાર નવસો પચાસ એકમો સીલ કરી સાત ઝોનમાંથી કુલ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. આ તરફ ચકુડિયા મહાદેવ વિસ્તારમાં સીલ કરેલ મિલકત માલિકે સીલ તોડતા પોલીસ ફરિયાદની ચીમકી પણ અપાઈ છે. આ સાથે જો ટેક્સ નહીં ભરે તો પોલીસ ફરિયાદ કરવામાં પણ આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.